ઉપલેટાના સેવંત્રા ગામે જિલ્લા પંચાયતો શિક્ષણ સમિતિ સેવંત્રા દ્વારા રાજકોટ સંચાલિત સેવંત્રા પ્રાથમિક શાળામાં નવા બિલ્ડિંગનું લોકોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામે સેવંત્રા પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનું લોકોપણ કરવામાં આવ્યું નવું બિલ્ડિંગમાં સરસ્વતી યજ્ઞ સત્યનારાયણની કથા કરવામાં આવ્યા હતા કે ગોંડલ સ્ટેટના શ્રીનેક નામદાર મહારાજ હુમાંશુ શિવજજી મહારાજ કોંડલ સ્ટેટ મહારાજ

તાલુકા પંચાયતના સભ્ય તેમને સ્કામના આગેવાન ઉપસ્થિત રહ્યા અને આ લોકાર્પણ પણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમમાં આજુબાજુના સત્ય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અમારી સેવંતરા પ્રાથમિક શાળાની અંદર સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય અને રાજકોટ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સેવંતરા પ્રાથમિક શાળાની અંદર કુલ છ નવા ઓરડાઓના બાંધકામનું લોકાર્પણ અને એ પણ ગોંડલ સ્ટેટના મહારાજાના વરદસ્તે થયેલ હતું સાથે સાથે શ્રીની ગ્રાન્ટ અને સેવંતરા ગ્રામના અથાક લોક અમારું એક ત્રિવિધ કે જે જેની અંદર કોમ્પ્યુટર લેબ પ્રયોગશાળા અને પુસ્તકાલયનો સમાવેશ થાય છે અને સાથે સાથે એક અમારી ઓફિસનું નવનિર્માણ આ બબે પ્રકારના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ હતો એની અંદર ગામની અંદરથી તમામ લોકો સોએ ગામના વડીલો ભાઈઓ બહેનો માતાઓ અને વિદ્યાર્થીઓની હાજરી હતી અને સાથે સાથે આ ત્રણ દિવસથી આ ગામની અંદર રામદેવ સરસ્વતી નો હતું ત્યારબાદ અત્યારે એક છ ત્રીસ કલાકે લોકાર્પણનો કાર્યક્રમ અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું આ રીતના ત્રિવિધ કાર્યક્રમની અંદર હર્ષ ઉલ્લાસથી આજનો અમારો આ કાર્યક્રમ તમામ વડીલો ઉપલેટાથી પણ તમામ જ્ઞાતિઓના વડીલો પ્રબુદ્ધ નાગરિકો હાજર રહી અને અમારા આજના આ કાર્યક્રમને શોભાયમાન કરેલ કરેલો હતો અસ્તુ